નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગની આ ઘાતક આગાહી જાણીને તમારા છાતીના પાટિયા બેસી જશે. વરસાદ અંગે હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. આજે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ રહેશે. આજે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આજે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની પ્રબળ શક્યતા છે. આજે ગુજરાતના કેટલાક હિસ્સામાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. ખાસ કરીને આજે ગુજરાત રાજ્યના વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, ખેડા અને અમદાવાદમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે જ આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર, સોમનાથ, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગરમાં ભારે વરસાદ રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ત્યારે અંબાલાલે પણ જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ નહીં થવાનું કારણ અરબ સાગરનો ભેજ નબળો છે. ત્યારે ગુજરાતમાં હવે સત્તરથી ચોવીસ જુલાઈ વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સમયે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પૂરની સ્થિતિ જોવા મળી શકે છે. આહવા, ડાંગ અને વલસાડમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. એટલે વરસાદનો બીજો રાઉન્ડ નજીક જ છે.